સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં આવેલ સરસ ગામમાં આજે બપોરે 2 વાગ્યાના અરસામાં અચાનક જ શ્યામ ઇન્ડસ્ટ્રી નામની ઓઇલ મિલમાં આગ લાગી હતી. ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખી મિલ આગની ઝપેટમાં આવી ગઈ હતી. બનાવની જાણ થતાની સાથે જ સુરત ફાયર બ્રિગેડ વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સુરત શહેરમાંથી પાલનપુર ફાયર સ્ટેશન, કતારગામ, અડાજણ અને મોરાભાગળ ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડના જવાનો અને અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત હજીરા નોટિફાઈડ અને સચિન ફાયર બ્રિગેડ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો હતો. 6 કલાકની ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ મામલે ફાયર ઓફિસર ગિરીશ સેલરે જણાવ્યું હતું કે સતત 6 કલાકની કામગીરી દરમિયાન કુલ 8 જેટલા ઓઇલ ભરેલા ટેન્કર બ્લાસ્ટ થવાને કારણે સમગ્ર વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. જોકે સદનસીબે આ બનાવમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. હાલ તો મોડી રાત સુધી પણ ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા કુલિંગની કામગીરી યથાવત રાખવામાં આવી છે. બપોરે 2 વાગે લાગેલી આગ સાંજે 7 વાગ્યા સુધી કાબૂમાં આવી હતી. આ દરમિયાન ભીષણ આગને પગલે ઓઇલ કંપનીમાં રહેલો કુલ 3 લાખ લીટર ઓઇલનો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. આ ઉપરાંત સ્થાનિક લોકોમાં એવી પણ ચર્ચા સાંભળવા મળી હતી કે આ ઓઇલ કંપનીમાં બાયોડીઝલ બનાવવામાં આવતું હતું. ત્યારે આ મામલે ઓલપાડ પોલીસ મથકના પીઆઈ CR જાદવે જણાવ્યું હતું કે આ આગ સંપૂર્ણપણે કાબૂમાં આવ્યા બાદ ખરેખર આ સમગ્ર કેસમાં બાયોડીઝલ બનતું હતું કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. આ ઉપરાંત ઓઇલ કંપનીના માલિકોની પણ આ મામલે પૂછપરછ કરવામાં આવશે. જો બાયોડીઝલ બનાવવામાં આવતું હશે અને ગેરકાયદેસર હશે તો ઓઇલ મિલ સામે અને સંચાલકો સામે પણ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.